જગ્યાની છે આપણે લાલ દરવાજા, ઘનશ્યામ કાકડિયા ડૉક્ટર કમરના. મારા ઘરના મેં તપાસ કરાવી હતી ત્યાં કે આનું કમરનું ઓપરેશન હશે બે ગાદીનું, બરોબર? બે ગાદીનું ઓપરેશન છે. મણકાની ગાદી ખસી ગઈ છે એટલે એક નસ દબાય છે એટલે પગ દુખતા હતા. એ એને એ કે તમે પછી એમઆરઆઈ બધું કરાવ્યું અમે ત્યાં નીચે લાલ દરવાજા. કે એમઆરઆઈ થઈને કે રેડી થઈ ગયો. હવે તમારે કે પીપી માણિયામાં દાખલ થવાનું છે રવિવારે 2 તારીખે. રવિવારે 2 તારીખે 11 વાગે દાખલ છે. સવારમાં ઓપરેશન છે 3 વાગે, એટલે 6 વાગે, સવારમાં 6 વાગે સોમવારે. પછી ઓપરેશનમાં લઈ ગયા 6 વાગે. પછી એને 4 વાગે બારી લાવ્યા. 4 વાગે બારી લાવ્યા. પછી એને 2 કલાક પછી ધ્યાન ઉતર્યું એટલે એ કે મને દેખાતું નથી. પછી દર્દીને રૂમમાં લાવ્યા. એ મેં તો થોડીક વાર તું ખાઈ, તને હમણાં ધ્યાન ઉતરશે. પછી ધ્યાન ઉતર્યું ને 3 કલાક થઈ આંખું મળી હોજવા. પછી અમે આંખના ડૉક્ટરને બોલાવ્યા તરત. એ કે આપણે એમઆરઆઈ કરવો પડે મગજ આંખનો. નેસી એમઆરઆઈમાં અમે લઈ ગયા રાતે 9 વાગે પીપી માણિયામાં, બરોબર નહીં. પછી એમઆરઆઈમાં આવ્યું કે આંખમાં લોહી આવી ગયું છે અને હોજો આવી ગયું છે, એના હિસાબે આંખું બંધ થઈ ગયું છે. 4-5 દિવસમાં તમને એ કે ટ્રીટમેન્ટ શરૂ કર્યું એટલે હોજો ઉતરી જાય. તો શરૂ કર્યું, પછી કોઈ કાંઈ હોજો બોજો ઉતર્યો નહીં. હવે થોડા થોડા ટાણ ઉતરે છે અને એક આંખમાં સહેજ સહેજ દેખાય છે. એ લોકો એમ કે જાય તમે રજા લઈ લો, તો બિલ ભરો. અને ઘનશ્યામ કાકડિયા છે, અટાણે ટાંકા તોડવાના હતા, 15 દિવસ આવી કે હું ન આવું, કેસ થઈ ગયો એટલે હું ટાંકા તોડવા ન આવું.
તો શું માંગ છે તમારી?
હા, અમારી માંગ છે જે અમારે બિલ જે ખર્ચ થયો છે એ ભરવાનો છે અને આંખની જે ટ્રીટમેન્ટ અમારે થાય એને ખર્ચ આપવાનો.
તમારું શું કહેવું છે? તો તમે અત્યારે કઈ જગ્યાએ આવેલા છો? શું?
અમે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં 2 વાર અમે અરજી આપેલી હતી. હજી આ લોકોએ કોઈ એક્શન બહુ લીધી નથી. તપાસ તપાસ કરવી, તપાસ કરવી એમ કરે છે.
શું માંગ?
લ્યો.
અરે, એ ઓપરેશન કરાવેલું છે કમરનું, એમાં આંખો જતી રહી છે ઓલરેડી. અને હવે ડૉક્ટર લોકો એમ કહે છે કે તમે વેઇટ એન્ડ વોચ કરો, ટાઈમ આવી જશે ટાઈમ સાથે. પણ હજુ તો કેટલા 15 દિવસ થઈ ગયા છે. અમે લોકોએ બહુ બધી ટ્રીટમેન્ટ એવું કરાવી દીધું, પણ ડૉક્ટરો એમ કહે છે કે હવે એક આંખ તો જતી જ રહી છે, એ તો આવવાની જ નથી, અને એક આંખમાં 10% જેવું દેખાશે. અને અમારા લોકોને અત્યારે બહારથી સજેસ્ટ કર્યા છે ઇન્જેક્શનો ને એ બધું લેવા માટેના. તો હવે એ લોકો એમ કહે છે પહેલાં તમે ડિપોઝિટ જમા કરાવો, પછી અમે લોકો ટ્રીટમેન્ટ કરીએ. અને ઘનશ્યામ સરને અમે લોકો બોલાવીએ છીએ તો એ લોકો આવતા નથી. એમ કહે છે કે તમે કેસ કરી દીધો એટલે હું નહીં આવું. તો એમને એમ કહે છે મારી ફરજ બધી પૂરી થઈ ગઈ છે, અને એ લોકો કંઈ આવવા અત્યારે રાજી છે નહીં. જો અમને લોકોને ન્યાય નહીં મળે ને તો અમે લોકો અનશન પર બેસવાના છે, એ ફાઇનલી છે.
તમારે કેસ લીધો છે કે ખાલી અરજી આપવામાં આવી?
ખાલી અરજી જ આપેલી છે અમે લોકોએ, પણ એ લોકોએ કંઈ દાવો કર્યો નથી હજુ સુધીમાં કંઈ.
કોઈ તપાસ થઈ આગળ ક્યાંય તમને જાણ?
આગળ ના, અમને લોકોને તે પછી કંઈ કોલ બેક કંઈ આવ્યા નથી, અને એ લોકો તપાસ કરે છે એવું કહે છે કે તપાસ ચાલુ છે.
પીસીઆરમાં કેટલા દિવસથી ફોન કરો છો?
અમે લોકોએ 3થી 4 વખત એ લોકોને ફોન બી કરી દીધેલા છે. અમે લોકો ત્યાં જઈ આવ્યા બી છે, પણ એ લોકો એમ જ કહે છે તપાસ ચાલુ છે, અમે લોકોને ન્યાય કરશું તમને.
આગળ શું કરવા માંગો છો?
હા, અમે લોકો ન્યાય નહીં મળે તો અમે લોકો અનશન પર બેસવાના છીએ, એ ફાઇનલ છે.